DNTV, a leading local news channel of Vadodara.
ઓલપાડના માસમા ઓરમા રોડ ઉપર આવેલી એક ડાય બનાવતી કંપનીમાં આગ લાગી હતી. આગના બનાવને પગલે 8 જેટલા લોકો બીજા માળે આગમાં ફસાઈ ગયા હતા. સુરત ઓલપાડના માસમા કોરમા રોડ ઉપર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શ્રીજી ડાયમંડ ડાય બનાવતી કંપની આવેલી છે. આ કંપનીમાં ડાયના પ્રોસેસિંગ દરમિયાન અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગના બનાવને પગલે કંપનીમાં આવેલા બીજા માળે રહેતા બે મહિલા તથા બે બાળકો સહિત કુલ 8 વ્યક્તિઓ ફસાઈ ગયા હતા. આગના બનાવની ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા જ ફાયર બ્રિગેડની ટીમ બનાવ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન કંપનીના બીજા માળે ફસાયેલા 8 જેટલા વ્યક્તિઓને સુરક્ષિત રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. જો કે આગનું કારણ અકબંધ રહેવા પામ્યું હોવાનું જાણવા મળ્યું છે.